આજે 26 જુલાઈ એટલે Kargil વિજય દિવસ. આજે જ એફએમ રેડિયો દ્વારા Kargil વિજય દિવસ અન્વયે આપણા ભારતીય જાંબાજ આર્મી અધિકારી દ્વારા જે વાત કરવામાં આવેલ તેમાંથી એક ભારતીય તરીકે ગૌરવ ઉપજાવે તેવી બેથી ત્રણ વાત આપની સમક્ષ રજૂ કરું છું, જે જાણવી ખૂબ જ જરૂરી છે. આ Kargil યુદ્ધ એટલે આ આપણી આર્મીની શૌર્યગાથા, જેમાં વાત કરીએ તો આ દુર્ગમ સ્તરે આપણા વીર જવાનોને ત્યાં પહોંચવામાં શત્રુની સાથે ભૌગોલિક વિષમ પરિસ્થિતિનો પણ સામનો કરવો પડે. જ્યારે નિશ્ચિત સ્તરે પહોંચવાના સમયે જો કોઈ વીર સૈનિક ગોળીથી ઇજાગ્રસ્ત થાય તો પણ તે તેમના સાથી સૈનિકોને જાણ થવા દેતા નહીં, કેમ કે આ કપરી પરિસ્થિતિમાં ઇજાગ્રસ્ત સૈનિકની મદદમાં બીજા સૈનિક રોકાઈ જાય અને આ સૈનિકોની ટુકડીમાં આગળ વધવા માટેની સંખ્યા ઓછી થતી જાય. શું એ વીર જવાનોની ખુમારી અને મક્કમ મનોબળ તથા Desprem હશે. અન્ય મહત્ત્વની વાત એ છે કે આપણી ત્રણેય વિંગના બહાદુર જવાનો તથા અધિકારીઓની પત્નીઓ દ્વારા એક એનજીઓ ચલાવવામાં આવે છે. જેઓનું યોગદાન સમજીએ તો સારી રીતે કાર ચલાવવા જેમ એન્જિનમાં ઓઇલ ડીઝલની જરૂર પડે તેમ આ આપણા આ વીર સૈનિકોને માનસિક સ્ટ્રોંગ મનોબળ પણ આ સૈનિકોનો પરિવાર પૂરું પાડે છે. વધુમાં બહુ જ મહત્ત્વની વાત કરીએ તો જ્યારે કોઈ સૈનિક દેશને માટે પોતાનું બલિદાન આપી શહીદ થાય છે ત્યારે આ વીર સૈનિકના પત્નીને આ સંસ્થા વિધવા તરીકે નહીં પરંતુ એક વીર નારી તરીકે સંબોધે છે અને આ પણ આર્થિક માનસિક મુશ્કેલી ના પડે આવા ફેમિલીને તેની પણ તકેદારી રાખે છે. આ આપણા આ વીર જવાનો તથા તેઓના ફેમિલીને હંમેશા માન સન્માન આપવું એ આપણી સૌની નૈતિક ફરજ છે. જય હિન્દ.